ગુરુકુળના સ્વામી પર વિદ્યાર્થીનું બ્રેન વોશ કરવાનો આક્ષેપ વાલીએ કર્યો છે, જેની વિદ્યાર્થી અને સ્વામી વચ્ચેની વાતચીતની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી. ત્યારે આ મામલે હવે ગુરુકુલના સ્વામી જનાર્દને ખુલાસો કર્યો હતો. તેમણે કહ્યું હતું કે અમારા ગુરુકુલમાં બાળકને સારી કેળવણી, દેખરેખ, સારું શિક્ષણ આપવામાં આવે છે. આ ઉપરાંત બાળકને ઘર જેવું વાતાવરણ લાગે છે, એટલે બાળક અહીં આવવા માંગે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે વાલી સાથે અમારી બેઠક થઈ, જેમાં સમાધાન થઈ ગયું છે, એટલે અમે આ મામલાને આગળ વધારવા માંગતા નથી.
એને માટે સ્પેશિયલ વ્યવસ્થા કરી દઈએ. આટલા માટે બાળકને એટલી અમે સાચવણી આપી, એટલી કેળવણી આપી, એટલું દેખરેખ રાખી, એટલા માટે બાળકને અહીંયા વ્યવસ્થિત રીતે લાગે છે અને કમ્ફર્ટેબલ લાગે છે, ઘર જેવું એમને વાતાવરણ મળે છે, એટલા માટે બાળક અહીંયા આવવાનો પ્રયત્ન કરે છે. સાધુ બનવા માટે નથી કરતો. વાલીને મનમાં થોડુંક આ સંકલ્પ હોય, વિચાર હોય તો તમે એ વાલી અહીંયા આવીને જોઈ જાવ આપણે કે ભાઈ શું છે હકીકતમાં. તમે 15 દિવસ અમારી સાથે રહ્યો તો તમને ખબર પડશે કે નહીં, હકીકતની વસ્તુ સાધુ બનવાની નથી અને સાચવણી મળે છે ને સારું શિક્ષણ મળે છે. આપણું રિઝલ્ટ પણ 10માનું સારામાં સારું 98% 12માનું રિઝલ્ટ આવ્યું, 10માનું પણ સારામાં સારું રિઝલ્ટ આવ્યું. આને લઈને બાળક અહીંયા આવે છે, સાધુ બનવા માટે નહીં. અમે બહાર હતા, પછી વાલી સાથે અમારી મિટિંગ થઈ, એમની સાથે ચર્ચા થઈ, એમની સાથે અમે બેઠક કરી. એમને શું પ્રશ્ન હતો, અમારે શું પ્રશ્ન છે, એમને અમે સામ સામે રજૂઆત કરી. એમને જે પ્રશ્ન હતા એ પ્રશ્ન અમે સોલ્યુશન કરવાના પ્રયત્ન કર્યા, પૂર્ણ પ્રયત્ન કર્યા. અને એને જે પ્રશ્ન હતા અમારા તરફથી અને અમારે જે એમના તરફથી પ્રશ્ન હતા, બંને એકાબીજાએ સોલ્યુશન કરીને અત્યારે વાલી પણ અમારી સાથે સહમત છે, એ પણ રાજી છે અને અત્યારે ટોટલ વસ્તુ સમાધાન થઈ ગયું છે. એટલે વાલીને અમે આ વસ્તુને હવે કોઈ અમે આગળ વધારવા માંગતા નથી.
Gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ કર્મચારીઓ